તૈયારી કરવામાં આવી રહી છે. અને વધુ એક વરસાદી અપડેટ પર નજર કરી લઈએ. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. વરસાદ રાજ્યમાં સતત વરસી રહ્યો છે, તો સામાન્ય વરસાદમાં Vadodara શહેર પણ પાણી પાણી થયું. Vadodara શહેર કે જ્યાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા, રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે જોડાયા છે. અલ્પેશ, જળબંબાકારની સ્થિતિ અત્યારે હાલની Vadodaraની શું પરિસ્થિતિ છે?
વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ Vadodara શહેરમાં વરસાદ છે તે ધોધમાર રીતે વરસી રહ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવી ચૂક્યા છે. જોકે અત્યાર સુધીમાં Vadodara શહેરમાં 5 ઇંચથી પણ વધુ વરસાદ છે તે વરસ્યો છે અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. રાવપુરા હોય, દાંડિયા બજાર હોય, ગેંડા સર્કલ અથવા તો અલકાપુરી તરફ જવાનું આજે ગરનાળું, તમામ રસ્તાઓ છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જન જીવન છે તે પણ ક્યાંક ને ક્યાંક હવે ઠપ થયું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. જોકે સૌ પ્રથમ આ પહેલો વરસાદ હતો અને Vadodara શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ છે તેનું અહીંયા નિર્માણ થયું છે. આખું Vadodara શહેર આજે ક્યાંક ને ક્યાંક દરેક રસ્તાઓ છે ત્યાં રોડ ઉપર વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે અને ચોક્કસથી 5 ઇંચ જેટલો જ વરસાદ છે તે વરસ્યો છે. હજુ પણ આપ જોઈ શકો છો તે રીતે વરસાદ છે તે અનરાધાર રીતે વરસી રહ્યો છે અને હજુ પણ પરિસ્થિતિ વણસે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. શહેર સહિત જે તમામ જિલ્લાઓ છે તેમાં પણ હાલ સારો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. જોકે શિનોર હોય, કરજણ હોય અથવા તો પાદરા હોય, આ તમામ તાલુકાઓમાં હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે. એટલે ચોક્કસથી શહેર તેમજ જિલ્લાઓમાં વરસાદ છે તે વરસ્યો છે. પરંતુ જે રીતે શહેરની વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જનજીવનને પણ મોટી અસર પહોંચે તે પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. અલગ અલગ જે વિસ્તારો છે કે જે નીચાણવાળા વિસ્તારો છે તેમને પણ હાલ ખાલી કરવા માટે તંત્ર દ્વારા સૂચના છે તે આપી દેવામાં આવી છે. અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આજે રેલવે બ્રિજથી અલકાપુરી તરફ જવાનું આખું આ ગરનાળું છે અને ગરનાળું છે તે આખું ડૂબી ગયું હોય તે પ્રકારની અહીંયા પાણી છે તે ભરાઈ ગયું છે. એટલે Vadodara શહેરના આવા અનેક રસ્તાઓ છે કે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે બંધ કરવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સાથે સાથે હવે Vadodaraની જે સિટી બસ સેવા છે તે પણ ક્યાંક ને ક્યાંક બંધ કરવાની નોબત આવી શકે છે.
તો Vadodaraના જે વિસ્તારો છે જળમગ્ન થયા. Vadodaraમાં ધોધમાર વરસાદ અને ચારેય બાજુ પાણી પાણી થયું હોય એ પ્રકારની પરિસ્થિતિ Vadodaraમાં છે. ઠેર ઠેર પાણી ભરાયા. Vadodara કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ છે, 4 ઇંચ વરસાદ વરસ્યો અને ત્યારબાદ આ પ્રકારની પરિસ્થિતિ, એટલે Vadodaraની શું પરિસ્થિતિ છે, એ કામગીરી શું કરવામાં આવી, એ મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખુલી છે. આ 4 ઇંચ વરસાદ કે જ્યાં સમગ્ર જગ્યા પર ઠેર ઠેર પાણી ભરાયા છે અને 4 ઇંચ વરસાદ બાદની જે પરિસ્થિતિ થઈ છે ત્યારે Vadodaraમાં પ્રી મોન્સૂન કામગીરી એ માત્ર કાગળ પર જ રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી પાણી વડોદરા થઈ ચૂક્યું છે. વડોદરા સિટી બસના 25 જેટલા રૂટ પરની બસ હાલ બંધ છે અને જળબંબાકારથી સિટી બસની સેવા પણ સ્થગિત કરી દેવામાં આવી છે. રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો સામાન્ય વરસાદમાં જ વડોદરા શહેરમાં પાણી પાણી થયું. વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. ગેંડા સર્કલ હોય કે પછી અન્ય કોઈ વડોદરાના વિસ્તાર, એ અંડરપાસ હોય, જળબંબાકારની સ્થિતિ ચારે તરફ જોવા મળી રહી છે. વડોદરા સિટી બસના 25 જેટલા રૂટ પરની બસ બંધ કરવામાં આવી છે અને 4 ઇંચ વરસાદે જ વડોદરા તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી છે એ પોલ ખોલી નાખી, કારણ કે દ્રશ્યો આપની સામે છે. વડોદરામાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ કરવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો તમામ અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.